કાર્તકના મેળાની હવે ચાર જ દાડા વાર છે, એટલે આજથી જ જતું રહું, નકર પુણે મેં જાય ને તે એટલી ટ્રાફિક હોય, એટલી ટ્રાફિક છે તો હેડવાનો માર્ગ નહીં હોય, બોલો. અને જવાનો કંટાળો આવશે, એટલી મને તો એટલી બીક લાગે છે, આ હું કદાચ હું ખોબરી જઉં તો બોલ શું કરવાનું. એટલે હાલ જ જવું છે, હાલ જ જાઉં અને કોઈ મજા આવે. અને હાલ તો ભાવે બહુ ઓછા હોય, અને ટાઈમ પૂનમના દાડે જાય તો વસ્તુ ભારી ભારી કેટલો ભાવ વધારી નાખી, બોલો શું કરવાનું. એટલે હાલ જ જાઉં અને હાલ મજા આવે, અને શીલડીનો ભાડો એક લેતા આવું. પણ મને એકલા જાતે તો એકલું તો મજા ના આવે એકલામ તો, બીજો કોઈ મસ્ત ઇન બીજા બે જામી બીજું કોણ આવે પણ જ એકલા તો સારું ના લાગી. મિયા મને કે chaman ક્યાં જતા રહ્યા, એના કરતા કોઈ ઘુમાણ સારું મસ્ત, પણ કોઈ આવતું નહીં, દેખાતું નહીં, બોલ શું કરવાનું. તો હવે લઈએ જો હંગાત. હમ પણ શું કરવાનું, કાર્તકના મેળામાં પણ મજા આવે, હું કોઈ હાલે જતું રહ્યું. હાલ તો ચી મજા આવે, ચકડોળો બગડોળો બધું જોડાતું હોય.
અલા chaman મેં હું કરો બેઠા હો?
એટલે ઉભે બે હા રંગા લેજો, rango તો આવશે જ પાહો. રંગા તમ છે બધું કોમ બધું પતી ગયું છે હું તો. રંગા મને તારે એક વાત કહેવી છે.
કો હું
એટલે કાર્તકના હવે ચાર દાડા જ વાર છે, એટલે જાવ છે હાલ આપણે.
અલા હાલ તો ઘેર નહીં આવે,
એટલે હાલ જતા રહો, અને પૂનમે આપણે દાહન તો પૂનમે હેડવા નહીં માંગતી હોય, એટલે હાલ જતા રહો. હાલ તો મસ્ત ઓછો ભાવ હશે, એટલે હાલ જતા રહો.
પણ મારે તમ પૈસા નહીં, શું કરું?
લ્યા પૈસાની, લ્યા તારે વળી તો પૈસા હોતા નહીં કદી.
ખાન ભાઈ ભાઈ હું અરે ના અરે પૂનમ આવશે ને થાન અરે ફાન પૈસા તો હશે ઘણા, પાંચસો કે હજાર એવા, એટલે પૂનમે આપણે જા આપણે બે.
લ્યા પૂનમે મેળ આવ્યો, અને પૂનમે મારે પૂજું જવું નહીં. પૂનમે એટલે ટ્રાફિક હોય આટલે છે તો પેલી વખતે એટલી ટ્રાફિક હોય છે, અને પછી બધું લેવો ને કેટલો ભાવ હોય, સિગરેટ પાંચસો છસો હોય છે, બોલો શું કરવાનું.
ઓ હવે લાગી અમારે એવું તો સાચી વાત,
અને આપણે એવું કરો, આપણે એક સ્પેશિયલ રિક્ષા રિક્ષા કરીને જાય, ખાલી એક ભાડો સિગરેટનો આપણે બે બે લઈ દો.
આપણે લાવો પણ પૈસા ને શું કરું? આપણે પૂનમ ઉપર જહાલ મજા જાય. હું બાકી શું ટ્રાફિક
એટલે શું પણ મને તો એવી બીક લાગે છે ને ખબર છે ને એવું તે પણ શું કરવાનું. અને આપણે એટલા પૈસા નહીં.
એટલા ને હોય ઓલો ઓછી આવતી ને હોય અમુની.
લ્યા તારે વળી ડૂસી જો આમાં શું મસ્ત છૂટતી હતી, તમારે પૈસા રે અમાર ફ્રેન્ડ જ અમે ડૂસી નહીં સારું નહીં.
હા, મારે ડોસી ના આવે તો હારું, હજુ ફિયર જતી રહી હોય તો.
અલ્યા ઉવે, અને હવે શું કરવાનું? અને શું કરવાનું? મને એટલી રિચાર્જ આ રંગુ વળી આપતું નહીં.
અલે હા, ખાતો તો હાલ જબ્બર જાવ, પણ પૈસા નહીં માર પાસે.
એકે રૂપિયા નહીં, એટલે એકે રૂપિયા નહીં કે દે.
એક રૂપિયો ન હોય મારા પાસે.
અલ્યા શું કરવાનું? મું કીધું આ રંગુન બે અમે જ તો દા બંધ એક રૂપિયા નહીં, એટલે પાંચસો જેવા તો હશી.
પાંચસો ન હોય, દસ રૂપિયા હી, દસ રૂપિયા હું.
અલ્યા ઉવે, દસ રૂપિયા તો શું વળી યાર, માર પાસે તો હજાર જેવા હોય ને તો તને આલું. માર માર પાસે પાંચસો રૂપિયા પડ્યા છે.
પાંચસો રૂપિયા?
ઉવે ઉવે, અને હવે
મહાન બસો રૂપિયા આપી.
ના બસો રૂપિયા અહીં એટલા જ શું વળી બસો રૂપિયા
ભલા બસો રૂપિયા હું ની
અને આપણે જા છીતર ભારો અને કો કો ખાવાનું લાવશો. આ દિવાળી દાડે મીઠાઈ મીઠાઈ ગાડી તો થોડું ઓછું લાવશો કો ખાવાનું.
લાવશે, પણ પૈસાનું હું કરવું મારે હવે? કો હા, જાને ખાતો હારણ થાર માર પાસે એક રૂપિયો હતો ને હોય.
એટલે ઉભી ઉભી એ રંગાજી, તમે પેલા આ તૂતરા ભાઈ બે હજાર માગતા નહીં?
તોતરા પાન તોતરા પાન તો ઇન પાન માગું,
હા હા હા, માગો તો લેતા આવ કીધા.
પણ હું કે એને ખાતો નહીં જ ખાવાનું હોય.
એટલે ઉભી, પણ આપણે બેને જ આવશે. આ હીરો હાઈ આપું તો લઈ જાવ, માથાકૂટ કરે છે ઉપરથી.
હા
એ હીરો આપણે હાલ જાવ અને યુ યુ એ કશું લેવું ના તો ઊંધું નહીં લેશે. બોલો શું કરવાનું?
હા, કે સમજી આમ હકા હેડો, આમ હકા હેડો.
અરે હવે હવે અને એકદાર જો એકદાર પોરની પટાર અમે ગયા તા, હું પશુઓ ના જેઠો બધા એકદાર ગયા તા આ ગાડી લઈને, તે બો અમે જ્યાં પેલા તે અમે ભલા અમારું જે લેવું એ લઈ લીધું.
હા, ગાડી લે
આ ભાઈ તું તું તો છે દુકાન જઈને ઉભો કો પેલા મંગળીઓની દુકાન જઈને ઉભો તો બોલો શું કરવાનું?
ડોશી ને હોય ને ઉભેલો.
એટલે ઉભી ઉભી અને પછી કે કે માર તો ચમચી આ બંગડી લેવી છે, પાછું કે કો કે કે લેવી છે, માર ઈ ડોશી નથી તો શું કે લેવી પડે કેજો.
હાલ હવે ડોશી ના હોય તો
તો આ પછી મેં ભાવ પૂછવા જાય એ કે સાતસો રૂપિયા છે. તો કે
હા, સાચો કયો સો રૂપિયા
ના સાતસો સાતસો રૂપિયા.
આટલા બધા
ઉભે ઉભે આ પછી ભાવ પૂછ્યો કે કે પચાસ ની દાડો આ કોઈ સાતસો ની બંગડી પચાસમાં હાલે કેજો.
ના.
આ પછી બધું અસર કઈ તો ભગને કર્યો. આ પછી કે માર તો ડોશી નહીં એ ગાડી હેડી જો બોલો. આ પછી પેલો પેલા એટલી વિચારી અમે બધા વિચારી હતી બોલો. આ પછી પેલા બે લડ્યા તા, પછી મેં ને છોડાયા પેલો બંગડે વાળો ના ટૂટલો બે એવા લડાતા એવા લડાતા બોલો શું કરવાનું?
હમ
પછી પેલું ને ને છોડાયા.
તો ઉતરે ડોશી ને હવે તો હું કર લે હવે ફરી બંગરે ઈન ફેરવલ આવી જગુ.
અલે હવે શીખર એટલો ખોટી કરે મને તો આ ટૂટલા એટલી વિચાર તો કદી લઈ જ ના જવાય બોલો.
અને હવે કાતકનું શું કરો?
અલ્યા તારા ફોન મળી પૈસા હોતા નહીં.
ઉતરા ભાઈ હા હજાર રૂપિયા માર તો ઘણા.
લે હજાર રૂપિયા એ હારું હારું તાર હારું તાર જ તુતરા ફાઈન હશે તો લાવશો.
બસ. હા હા હું તો ઉતરા એમ હું તો ના એમ હન આ કે માર આ તો આવવાનું હન તમ chaman મેળો.
ઉવે આ તોતરા તો આપુ તો લઈને નહીં જાઓ.
હા
તું તો એટલું ગોડું છે નહીં લઈ જાઓ. હેડો આપણે જ તાર ફટફટ.
હડો
આ કેમ તો હપુ તો લઈ જાઓ, આપણે બે સ્પેશિયલ રિક્ષા કરી જાઓ. હેડ ઉતાર ફટફટ.
હડો.
પણ હપુ તો કૂતરા તો લઈ જ નહીં જાઓ. હે રંગા, તું આપણે તૂતરા ફાઈન જાય એને તું એવું ના કહેતો કે આપણે મેળામાં જશો.
હમ હા
એવું કહેજે કે કે મારે અર્જુન કોમ છે, મને હજાર રૂપિયા. તું એવું કહે તો એવું ફટીને આવી જાય.
આ આપણા અંકત થઈ જાય રહ્યો.
ઉવે અને એટલું હેરાન કરાવશે, એટલું હેરાન કરાવશે તો હાથ થઈ જાય.
હમ હું એવું એક અમાર જબર પૈસાની જરૂર, હજાર રૂપિયા અમાર હાલ જ હોવી.
બોલો. હા એવું જ કહેજે, નકર તૂતરો તો હંકા થઈ જ જશે, મને ખબર છે. અને અપુ તો પછી અપુ તો મોનાય નહીં પાહો.
હા
આ પછી તો હાલે નહીં ખબર પડશે ને એટલે તો એ તો અપુ તો કહેતો જ ના.
હા હા
એ હારું તાન હપુ તો કહેતો જ ના.
હમ
એ હારું હારું તાન ફટફટ.
તું દસ રૂપિયા મને આલકી. એટલે પણ મારે હાથ જોવું છે. લા તો મારું બેટું માનતું જ નહીં. એટલે મારે હાબુ લાવવો છે, પેલો લુગડો જોવો છે મારે કાલનો. એટલે હાલ જ હાલ જ મારો મેડમ મોતો જ નહીં. એટલે હાલ જ દહ વાળો હાબુ લઈ અને લુગડો ધોવા છે. લે તું દસ રૂપિયા હાલકી ચાડો લઈ જશી. અરે તું ગમે તે લેવા લઈ ગયો હોય પણ મને હાલ દસ રૂપિયા હાલ. દસ રૂપિયા લે આ ચો બધું કે છે કે બે. અરે તું દસ રૂપિયા હાલ ની. હવે હાલ હમણાં દસ મિનિટમાં તું આ જા ફટોફટ. એટલે કહું છું માર લુગડો ધોવાસી મારો બેટો. એટલે પણ હું કોકના એ જો હબુ માગવા જાઉં પણ મારે દસ રૂપિયા નવો લાવવો છે.
એટલે totaram
ઉભો ઉભો તું દસ મિનિટમાં આવી જા અને મને દસ રૂપિયા આલી જા. ચમ આયા
અલ્યા
હું કોમ હતું?
એક વાત કહું, તમે અગર માર બે હજાર રૂપિયા લઈ જતા આ ભાઈ એકદમ લઈ જતા મોહન આલો કે હાલમાં જરૂર હે
ચાણી? એટલે પણ હું તો તને આલી દીધા તા.
ક્યાં ના આલા તા?
એટલે આલી દીધા એ મોન તો ને ફેર લેવા આવ્યો.
અલે ને અરે અલા મહંગ ખબર ને હે
આ અરે લે ઓ બને છે તાર ડોશી આઈ હતી પૈસા લેવા, બે હજાર આલી દીધા ને માર ખાય આઈ ગયું તે.
હાલી જાય, હાલી જાય.
અલા
અને બે હજાર ની નોટ પકડાઈ છે હાથમાં તારા.
અલા બે હજાર નો તો બંધ હજુ.
અલ્યા એ તો પેલા પેલા ચાલુ હતી. આઈ ગયું જો કી.
ઓલા આ લીધા પણ મન હાલો હજાર રૂપિયા આલો કે મારો જરૂર છે જબ્બર.
શું બોલે?
હજાર રૂપિયા આલો કે જરૂર હે, માં હાલ જોવી.
શું શું જરૂર છે?
અલા આલો કે કોક આપા માગે ની એને આલવાઈ.
કોણ માગે હે?
કોણ માગે એ તો મને ખબર નહીં.
હમ
આલો
લે તું લઈ જન પાઈ કદે આ લે હજાર રૂપિયા તો તારે તને ખબર નહીં કે બાર કદે આ આલવા દે તો તું કદે આ આ આ લે.
અલે એ તો મને આવા ખોને જાવ તું એટલે જોવી.
ચોકન વાગ્યું?
હા
હમ
અલા
બરોબર
તો તો તારા ડોક્ટર શું
ગુંગે નક મિલ્યો
તો શું કરો એવું
એ તને કોઈ વાજુ નહીં તો દવાખાનું જાવ છે.
કોણ આવે મોય
ચોકન મોય
શરીરના અંદર ઉવે ઉવે
શરીરના અંદર
હું તને પૂછું ને કે કે આપે ચકરી ખવડાવી દે.
હારું હારું તું જરા
હા
અને આવે આલો કે હાલ
અલ્યા અંદર કોઈને ખાઈને આવે લે.
અરે તો ડોશીને જવાનું છે દવા નીકળતી.
અ અલે એ તો મહાન અજાનું ડોશી આવા કોણ આવવાનું આલો કે
ડોશી શું થયું?
ડોશી
હા
એને શું થયું અલ્યા? અને ઈ એને અને આવે તો જો ઉતા તા હાલ જ.
ચોકન ખાઈને આવે હે
ઈ મન ખબર ન હોય માથામાં
માથામાં. અલા જુ પડી છે જુ સોનમોનું ગેટન ગાડી હોય શું કે હજાર રૂપિયા લેવા આવ્યું છે.
પણ આલો જોવી.
આવી ગયું જો કે
અરે તું તારા બાપરાનું હાલ દો હાલ દો બાપરા
હા
તું તારા
તાર તારે લેવાના છે.
ના ના મામા
આવી ગયું જો કે
હજાર રૂપિયા આલો કે માર ડોશીને જોવે હાલ. હા કોણ આવવાનું એટલે આયો
એ શું થયું એમ કહું.
કીધું ના હાલ મેલો
અરે rango ચુકન ખોટા કમ નિવાળ કરશે અમે હાલે નહીં.
હા અલા માથામાં જુ પડી છે, તું ઘેર જા અને સોનમોનું બેસીને ઘાટ જુઓ.
ના.
આવી ગયું છે જો કે હજાર રૂપિયા લેવા.
અલા આલો કે એમાં બહુ ખોમે એટલે ઈ માથા ખણે આવે એટલે જોવી.
અલ્યા કહું છું લે, જુ પડી છે ઘેર જઈને ગાડ.
એ જૂન હી અરે ભાઈ ઈ માર પિયોર હે આલો કી
પિયર છે? અલ્યા તાર પિયર જોવે.
અલા આલો કે માર અરે તા ખાતો જાનું.
ના ના, ઓને શું બધું કો કાતર વાજી હોય એટલે.
હા કાતર વાજીએ.
કન વાજી?
અલા મહન વાજીએ.
તે વાજી જ નહીં.
અલ્યા ઓન નહીં વાજી પણ ડોશીન વાજી છે.
હા
તે તું જો તો એ જોવા.
ના, મને તો વાને કીધું છે, ભાઈ બાકો ભાઈ બનશે એટલે.
ચોકન વાજી
એ મહન અબે નહીં ને કીધું ન હોય અમુદું એટલે પિયર જાયો ઈના પછી ઢાકો લઈ જાય મુ.
હા,
લે લેડ મુ તાર એ હંગાથે આવો અને હું બોલે ને ઈન થોડા પૈસા આલીને પછી આપણે બે પાસ આવતા રહ્યા.
એવું નહીં કરું ચિત્રા.
ના આલો કી બોમ મૂવી.
એવું કરવું છે. અરે કાતક જાવ છો, મન જૂઠું બોલો છો.
એ કાતર, મને તો કાતર ગમતી નહીં. અરે મારે કાતર જાવું નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, માર બાબુ માર કાતક આબુ છે.
અલ્યા મારે કાતર ગમતી નહીં. ચાલ મને તો કાતર ગમતી નહીં.
અલા હજાર રૂપિયા આલો. અલા હજાર રૂપિયા આલો.
અલ્યા મને તો ગમતી નહીં. ચાલ.